ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શ્રી હરિ વિષ્ણુ ભગવાનના અવતારની કથા. અગિયારમો અવતાર કુર્મ અવતાર એટલે કે કાચબાનો અવતાર, કચ્છપ અવતાર. મિત્રો, આજે આપણે સાંભળીશું ભગવાન વિષ્ણુનો અગિયારમો અવતાર કુર્મ અવતાર, કચ્છપ અવતાર, બહુ વિશેષ દુર્લભ કથા. વૈશાખ માસની પૂનમના દિવસે સમુદ્રની અંદર સંધ્યાકાળમાં ભગવાન વિષ્ણુએ કુર્મ એટલે કે કાચબાનો અવતાર લીધો. પૂર્વકાળમાં અમૃત પ્રાપ્ત કરવા માટે દેવતાઓએ દૈત્યો અને દાનવો સાથે મળીને મંદરાચલ પર્વતને મથણી બનાવીને ક્ષીરસાગરનું મંથન કર્યું હતું. એ મંથન કાર્યમાં કુર્મધારી જનાર્દન વિષ્ણુ ભગવાને દેવતાઓના કલ્યાણની કામનાથી મંદરાચલ પર્વતને તેમની પીઠ ઉપર ધારણ કર્યો હતો. કુર્મ અવતારના પ્રાદુર્ભાવના સંદર્ભમાં આ કથા સાંભળવાની અત્યંત ઉત્તમ છે. ભગવાન વિષ્ણુના અવતારોની કથા સાંભળવાથી સહજતાથી શ્રી હરિની કૃપા પ્રાપ્ત થાય છે. તો તમે બધા જ ભક્તો આ કથાને બહુ મનથી, પ્રસન્ન હૃદયથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો. એકવાર ભગવાન શંકરના અંશ અવતાર મહર્ષિ દુર્વાસાએ પૃથ્વીના તટ પર તળ પર વિચરણ કરતા હતા. એક વિદ્યાધારીના હાથમાં અત્યંત સુગંધિત માળાને જોઈને દુર્વાસા ઋષિએ કહ્યું કે હે સુંદરી, તમારા હાથમાં સુશોભિત પારિજાતના ફૂલોની અત્યંત સુગંધિત દિવ્ય માળા મને આપી દો. તો તે વિદ્યાધારિણીએ મહર્ષિના ચરણોમાં શ્રદ્ધાપૂર્વક પ્રણામ કરીને તેમના કર કમળ એટલે કે હાથમાં માળા આપતા અત્યંત વિનમ્રતાથી, અત્યંત નમ્રતાથી પૂર્વક મધુર વાણીમાં કહ્યું કે આ તો મારું પરમ સૌભાગ્ય છે કે હું તો ધન્ય થઈ ગઈ. મહર્ષિ દુર્વાસાએ લઈને તે એક માળા તેમના ગળામાં નાખી દીધી અને આગળ ચાલ્યા. બીજી બાજુ એથી દેવતાઓના અધિપતિ દેવરાજ ઇન્દ્ર ઐરાવત હાથી ઉપર ચડીને દેવતાઓની સાથે ચાલીને આવી રહ્યા હતા. મહર્ષિ દુર્વાસાએ પ્રસન્ન થઈને અત્યંત સુંદર અને સુગંધિત પારિજાતની માળા તે ઇન્દ્રના ગળામાં નાખી. તેમના ગળામાંથી દુર્વાસા મુનિ એમના ગળામાંથી નીકાળીને ઇન્દ્ર ઉપર ફેંકી. ઇન્દ્રએ એ માળા એરાવતના મસ્તક પર નાખી. હવે જુઓ, એરાવતે એ માળા સૂંઢથી સૂંઘી અને જમીન પર ફેંકી દીધી. હવે આ દ્રશ્ય જોઈને મહર્ષિ દુર્વાસા મુનિ એકદમ લાલ ચોળ થઈ ગયા. તેમણે અત્યંત ક્રોધે ભરાઈને ઇન્દ્રને શ્રાપ આપી દીધો કે અરે મૂર્ખ, તે મારી દીધેલી માળાનો આદર ન કર્યો માટે તારો ત્રિલોકનો વૈભવ નષ્ટ થઈ જાય. તે મારી દીધેલી માળાને પૃથ્વી પર ફેંકી છે, માટે તારું આ ત્રિભુવન ક્ષણભરમાં નષ્ટ પામે, તારું આ ત્રિભુવન શ્રીહીન થઈ જશે. પ્રિય દર્શક મિત્રો, આ સંદર્ભમાં ક્યાંક એવું પણ કહેવાય છે, એવી પણ કથા છે કે મહર્ષિ દુર્વાસા ભગવાન શિવજી પાસે દર્શન કરવા માટે ગયા હતા. દર્શન કર્યા પછી ભગવાન શિવજીએ પારિજાત પુષ્પની માળા મહર્ષિ દુર્વાસાને આશીર્વાદના સ્વરૂપમાં આપી હતી અને એને લઈને મહર્ષિ દુર્વાસા ચાલતા થયા, ચાલી નીકળ્યા. રસ્તામાં આવતા સમયે તેમને દેવરાજ ઇન્દ્ર દેખાયા, જે ઐરાવત હાથી પર બેઠા હતા. હવે આ જોઈને દુર્વાસા ઋષિએ પારિજાત પુષ્પની માળા ઇન્દ્રને આપવા માંગતા હતા ભગવાનના પ્રસાદના રૂપમાં, તથા એ માળા દુર્વાસા ઋષિએ દેવરાજ ઇન્દ્રને આપી પણ દીધી. પણ ઇન્દ્રદેવે એનો કોઈ પણ સત્કાર ન કર્યો અને એ માળાને ઇન્દ્રએ ઐરાવત હાથીને આપી દીધી. ઐરાવત હાથીએ પણ એ માળાને જોરથી ભૂમિ પર પછાડી. આ જોઈને મહર્ષિ દુર્વાસા અત્યંત ક્રોધિત થયા. તેમના પ્રિય ભગવાન શિવજીનું અપમાન થતું જોઈને તેમને બહુ ક્રોધ આવી ગયો. ક્રોધના વશીભૂત થઈને તેમણે દુર્વાસા મુનિએ ઇન્દ્રને શ્રાપ દીધો કે તે શ્રીહીન થઈ જશે, તેમનો બધો જ વૈભવ નષ્ટ પામશે, તે દરિદ્ર થઈ જશે. હવે જુઓ, મેં તમને આ વિષય ઉપર જોડાયેલી બે વૃત્તાંત સંભળાવ્યા, બે કથા સંભળાવી. હવે આગળ સાંભળો. ભયભીત થઈને ઇન્દ્રદેવ ઐરાવત ઉપરથી નીચે ઉતરીને દુર્વાસા ઋષિના ચરણોમાં પડી ગયો અને હાથ જોડીને અનેક પ્રકારની સ્તુતિઓથી પ્રસન્ન કરવાની દુર્વાસા મુનિને કોશિશ કરવા લાગ્યા. ત્યારે દુર્વાસા ઋષિ બોલ્યા કે તું વારંવાર તારા વિનયનો ઢોંગ કેમ કરે છે? તારા આ કહેવાથી સાંભળવાથી શું થશે? હું તને ક્ષમા નહીં કરું. મહર્ષિ દુર્વાસા ત્યાંથી ચાલતા થઈ ગયા ક્રોધમાં ને ક્રોધમાં, અને ઇન્દ્ર પણ ઉદાસ થઈને અમરાવતી પહોંચ્યા. એ જ ક્ષણથી શ્રાપના દુષ્ટ પ્રભાવથી ઇન્દ્રદેવ શ્રીહીન થઈ ગયા. ત્રિલોકના વૃક્ષ તથા લતાઓ ક્ષીણ થઈ ગઈ, નષ્ટ થવા લાગી, શ્રીહીન થવા લાગ્યો. ત્રિલોક શ્રીહીન થઈ જવાથી પ્રબળ પરાક્રમી દૈત્યોએ તેમના તીક્ષ્ણ અસ્ત્રોથી દેવતાઓ પર આક્રમણ કરી દીધું. દેવગણ પરાજિત થઈને ભાગ્યા. સ્વર્ગ દાવનોનું થઈ ગયું. અસહાય, નિરુપાય અને દુર્બળ દેવતાઓની દુર્દશા જોઈને ઇન્દ્ર, વરુણ વગેરે દેવતા સમસ્ત દેવતાઓ સાથે સુમેરુના શિખર પર લોકપિતામહ બ્રહ્માજી પાસે પહોંચ્યા. સંકટગ્રસ્ત દેવતાઓના પ્રાણ માટે બ્રહ્માજી એમની સાથે શ્રી હરિ વિષ્ણુના ધામ વૈકુંઠ પહોંચ્યા. ત્યાં કંઈ પણ ન દેખાવાથી એમને દેવવાણી દ્વારા એ શ્રી વિષ્ણુ હરિ ભગવાનની સ્તુતિ કરતા પ્રાર્થના કરી. દેવતાઓની સ્તુતિથી પ્રસન્ન થઈને તેજસ્વી ભગવાન વિષ્ણુ મંદ મંદ હસવા લાગ્યા અને એમની વચ્ચે પ્રગટ થઈ ગયા. દેવતાઓએ ફરી દયામય સર્વ સમર્થન પ્રભુની સ્તુતિ કરીને તેમનું અભિષ્ટ અભિષ્ટ રીતે નિર્વાહન કર્યું. તેમણે કહ્યું, નિવેદન કર્યું અને કહ્યું કે હે પ્રભુ, દૈત્યો દ્વારા પરાજિત થયેલ અમે લોકો આતુર થઈને તમારા શરણમાં આવ્યા છીએ. તમે અમારા પર પ્રસન્ન થાઓ અને તમારા તેજથી અમને સશક્ત કરો. જગતપતિ ભગવાન વિષ્ણુ ગંભીર સ્વરમાં દેવતાઓને કહે છે કે હે દેવતાઓ, ફરી સશક્ત થવા માટે જરા મૃત્યુ નિવારણ ક્ષુધા અપેક્ષિત છે. અમૃત સમૃદ્ધ સમુદ્ર મંથનમાંથી પ્રાપ્ત કરવું પડશે. આ કામ તમારા એકલાથી દેવતાઓથી નહીં થઈ શકે, માટે તમે સમાન નીતિ અપનાવો. અસુરો સાથે સમનીતિ કરી લો. અમૃત પાન કરવાના કારણે એમને લાલચે દાનવો પણ તૈયાર થઈ જશે. પછી સમુદ્રમાં બધી જ ઔષધિઓ લાવીને નાખી દો. ત્યાર પછી મંદરાચલ પર્વત એટલે કે મંદગીરીને મથની અને નાગ રાજ વાસુકીને નાગરાજ વાસુકીને દોરડું બનાવીને એની સહાયતાથી સમુદ્ર મંથન કરો. એનાથી તમને નિશ્ચિત શુભ ફળ પ્રાપ્ત થશે. આટલું કહીને લીલાધારી પ્રભુ શ્રી હરિ અંતર્ધ્યાન થઈ ગયા. હવે જુઓ, ઇન્દ્ર વગેરે દેવતા રાજા બલિ પાસે ગયા. બુદ્ધિમાન ઇન્દ્રએ બલિને તેમના બંધુનું સ્મરણ કરાવ્યું અને ભગવાનના આદેશ અનુસાર અમૃત પ્રાપ્ત માટે સમુદ્ર મંથનની વાત કહી. રાજા બલિ બોલ્યા કે હે દેવતાઓ, અમૃતમાં દૈત્યો અને દેવતાઓનો સમાન ભાગ હશે. દેવતાઓએ આ વાત રાજા બલિની સ્વીકાર કરી, શરત માની અને અમૃતના લોભથી રાજા બલિએ દૈત્યોને અને ઇન્દ્રનો પ્રસ્તાવ સ્વીકાર કરી લીધો. દેવોનો ઇન્દ્રનો પ્રસ્તાવ સ્વીકાર કર્યો. ત્યાં ઉપસ્થિત અન્ય સેનાપતિ, ત્રિપુર નિવાસી દૈત્યોએ પણ રાજા ઇન્દ્રનો પ્રસ્તાવ સ્વીકાર કરી લીધો. પછી બધી જ તૈયારી શરૂ થઈ ગઈ. વૃક્ષો, છોડ, વેલા, અન્ય ઔષધિઓ બધી સમુદ્રમાં નાખવામાં આવી. પછી દેવતાઓ અને દૈત્યોએ એમનો મતભેદ ત્યાગીને મંદરાચલ પર્વતને ઉખાડ્યો અને ક્ષીરસાગરના તટ પાસે લઈ ચાલ્યા. પણ મહાન મંદરાચલ એમનાથી વધારે દૂર સુધી ન લઈ જઈ શક્યા અને પછી એમણે વચ્ચે જ છોડી દીધો મંદગીરી પર્વતને. એ સોનાની મંદર મંદરાગીરી પર્વતના પડવાથી કેટલાય દેવતાઓ દૈત્યો અને દેવો હતાશ થઈ ગયા. દેવો અને દૈત્યોનો ઉત્સાહ ભંગ થતાં જ ગરુડજી ત્યાં પ્રગટ થઈ ગયા. તેમની અમૃતમય કૃપા દ્રષ્ટિથી મૃત દેવતા હતાશ થયેલા ફરી જીવતા થયા અને તેમની શક્તિ પણ ફરી આવી ગઈ. કરુણાનિધિ ભગવાન શ્રી હરિએ એક હાથેથી મંદરાચલને ઉઠાવીને તેમની પીઠ ઉપર મૂક્યો અને દેવતાઓ અને દૈત્યો સહિત જઈને તેને ક્ષીરસાગર પર તટ પર મૂકી દીધો.
દેવતાઓ અને દૈત્યોએ મહાન મંદરાગીરીને સમુદ્રમાં નાખીને નાગરાજ વાસુકીનું દોરડું બનાવીને તેની મથણી માટે તૈયાર કરી લીધું. સર્વપ્રથમ એને જોઈને દેવતાઓ વાસુકી વાસુકીના મુખ તરફ ચાલ્યા ગયા. દૈત્યોએ વિરોધ કર્યો અને કહ્યું કે સાપની પૂંછડી અશુભ અંગ છે અને આ નહીં અમે પકડીએ, અને દૈત્યો દૂર જઈને ઊભા રહી ગયા. દેવતાઓએ દૈત્યોની વાત માની લીધી અને એ પૂંછડી સાપની તરફ ચાલ્યા ચાલ્યા ગયા. દેવતાઓએ પછી સાપની પૂંછડી પકડી અને અને દાનવો બધા વાસુકીના મુખ તરફ ચાલ્યા ગયા. દૈત્યો બધા વાસુકીના મુખ તરફ પકડી લીધું. પૂરા ઉત્સાહ સાથે સમુદ્ર મંથન થયું કરવા લાગ્યા, પરંતુ મંદરાચલ પર્વત નીચે કોઈ આધાર ન હતો. આ કારણથી એ સમુદ્રમાં નીચે ડૂબવા લાગ્યો. આ જોઈને ભગવાન વિષ્ણુએ વિશાળ અને વિચિત્ર કચ્છપ એટલે કે કાચબાનું રૂપ ધારણ કર્યું અને સમુદ્રમાં મંદરાગીરી નીચે પહોંચી ગયા. કાચબાનો અવતાર ભગવાનને એક લાખ યોજન વિસ્તાર પીઠ પર મંદરાગીરી પર્વત ઉપર ઉઠી આવ્યો. દેવતા અને દૈત્ય સમુદ્ર મંથન કરવા લાગ્યા. ભગવાન કુર્મની કાચબાની પીઠ ઉપર મંદરાગીરી અત્યંત તીવ્ર ગતિથી ફરી રહ્યું છે અને શ્રી ભગવાનને એવું લાગતું હતું કે જાણે એની પીઠ ઉપર કોઈ ખંજવાળી રહ્યું છે. સમુદ્ર મંથનનું કાર્ય સંપન્ન થઈ જાય માટે ભગવાન વિષ્ણુએ સર્વના સંબંધ માટે અસુરોમાં અસુર રૂપથી, દેવતાઓમાં દેવરૂપથી અને વાસુકી નાગમાં નિંદ્રા રૂપથી પ્રવેશ કરી ગયા. આટલું જ નહીં, પણ એ મંદરાગીરી પર્વતના ઉપર બીજા મહાન પર્વતની જેમ તેમના હાથોથી દબાવીને સ્થિત થઈ ગયા. શ્રી ભગવાનની આ લીલાને જોઈને બ્રહ્માજી અને ઇન્દ્ર વગેરે દેવતાગણ સ્તુતિ કરી અને એમના ઉપર દિવ્ય પુષ્પોનો વરસાદ કરવા લાગ્યા. આ પ્રકારે કચ્છપનો અવતાર શ્રીમદ ભગવાનની પીઠ પર મંદરાચલ સ્થિત થયો અને એમની શક્તિથી સમુદ્ર મંથન થયું. જે કાચબાની પીઠ ઊંચી હોય છે, મોટી હોય છે, માટે મંદરાચલ પર્વત એના પર ટકી ગયો. આવી રીતે કેટલાય દિવસો સુધી દેવો અને દાનવોએ સમુદ્ર મંથનનું કાર્ય કર્યું. ત્યાર પછી સમુદ્ર મંથનથી એક એક કરીને ચૌદ રત્ન પ્રાપ્ત થયા, જેમાં હળાહળ વિષ, કામધેનુ, માતા લક્ષ્મી, ઐરાવત હાથી, ઉચ્ચશ્રવા ઘોડો, કૌસ્તુભ મણિ, કલ્પવૃક્ષ, રંભા અપ્સરા, વરુણા દેવી, ચંદ્રમા, પારિજાત વૃક્ષ, પાંચજન્ય શંખ, ભગવાન ધન્વંતરી તથા અમૃત કળશ પ્રાપ્ત થયા. હવે જુઓ, જેવું જ અમૃત નીકળ્યું એવું જ દૈત્યો અને દેવતાઓ વચ્ચે તેને પ્રાપ્ત કરવા માટે ભયાનક યુદ્ધ છેડાઈ ગયું. ત્યારે ભગવાન વિષ્ણુએ તેમના અંશ અવતાર મોહિની રૂપ લઈને યુદ્ધને સમાપ્ત કર્યું અને સૃષ્ટિનો ઉદ્ધાર કર્યો. આ પ્રકારથી ભગવાન વિષ્ણુએ સમુદ્ર મંથન માટે તેમનું પૂરી રીતે યોગદાન આપ્યું અને એમની કૃપાથી આટલા બધા રત્ન સમુદ્ર મંથનમાંથી પ્રાપ્ત થયા. ભગવાન વિષ્ણુના કચ્છપ અવતાર લેવા પાછળ એમનો ઉપદેશ મા લક્ષ્મીને પ્રાપ્ત કરવાનો મુખ્ય ઉદ્દેશ હતો. ત્યાર પછી મહાપ્રલય બાદ જો બહુ મૂલ્ય રત્ન તથા ઔષધિઓ સમુદ્રમાંના ઊંડાણમાં ચાલી ગઈ હતી, તેને પ્રાપ્ત કરવી જરૂરી હતી, કેમ કે એના દ્વારા જ સૃષ્ટિનું કલ્યાણ સંભવ હતું. આના સિવાય કોઈ પણ રીતે બુરાઈ દૈત્યોનો ઉપયોગ સારા કર્મ માટે કરી શકાય, એટલે કે ખોટા લોકો દૈત્યોનો ઉપયોગ સારા કામ માટે કરી શકાય છે. આ દેખાડવું પણ, આ બતાવવું પણ આ અવતારની વિશેષતા હતી. ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોની જેટલી પણ સ્તુતિ કરવામાં આવે એટલી ઓછી છે. આ દેવ સૃષ્ટિના પાલનહાર, વિનાશ કરતા અને સર્જન કરતા પણ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી હરિનો અગિયારમો અવતાર, કુર્મ અવતાર, કચ્છપ અવતાર, કાચબાના અવતારની કથા. મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.